લાડુ ગ્રહણ કરી અને બીજો નંબર પ્રાપ્ત કરેલ છે. ભગવાન શિવને પ્રાર્થના કરીએ આવા નવા ભૂદેવો જસદણ તાલુકાને મળતા રહે અને આવી સ્પર્ધાઓમાં જસદણ તાલુકાનું ગૌરવ વધારતા રહે, આવી મહાદેવને પ્રાર્થના કરીએ. આ સાથે હવે આગળ ત્રીજા નંબરની આપણે વાત કરીએ. ખરેખર કાર્યક્રમ શરૂ થયો ત્યારે એમ હતું કે અમારા એક ભૂદેવે સાત લાડવા ગ્રહણ કર્યા છે, એમનો રેકોર્ડ કોઈ તોડી શકશે નહીં. પરંતુ જેમ જેમ કાર્યક્રમની રૂપરેખા આગળ ચાલતી ગઈ એમ એમ નવા નવા સ્પર્ધકો આવી અને કહેતા ગયા કે હમણાં તમે જો આ રેકોર્ડ અમે તોડીએ છીએ. આટલા ગર્વ સાથે ત્રીજા નંબરની અંદર જોશી ઋષિભાઈ ઘનશ્યામભાઈ એમણે દસ લાડુ ગ્રહણ કર્યા છે અને ત્રીજા ક્રમાંકે વિજેતા બન્યા છે. એમને વિનંતી કરીએ કે અહીંયા આવે. જજ હતા એમણે ખૂબ જ સૂક્ષ્મ જજમેન્ટ આપી અને આ કાર્યક્રમનું આખું જજમેન્ટ આપેલું છે. એમાં મનીષભાઈ ઉપાધ્યાયે ત્રીસ મિનિટની અંદર બાર લાડવા ખાધેલા છે. ત્યાર પછી બીજા ક્રમાંકે છે મહેતા જીતભાઈ, એમણે પચીસ મિનિટની અંદર અગિયાર લાડવા ખાધેલા છે. અને મહત્વની વાત એ છે કે ત્રીજા ક્રમાંકની અંદર જોશી ઋષિભાઈ એમણે અઢાર મિનિટની અંદર દસ લાડવા ખાધેલા છે. આ ત્રીજા ક્રમાંકની અંદર જોશી ઋષિભાઈ એમનું સન્માન કરીએ. નમઃ પાર્વતી હવે આગળનું નામ આવે છે, ચોથો જેનો નંબર આવે છે. ખરેખર ત્રણ નંબર આપવાના હતા, પરંતુ ચોથો નંબર આવે છે. તમને આશ્ચર્ય થશે, પોણા બાર સુધી જે પહેલા નંબર ઉપર હતા, પોણા બાર વાગ્યા સુધી જે પહેલા નંબર ઉપર હતા એવા મહેન્દ્રભાઈ શાંતિલાલ ત્રિવેદી પાંત્રીસ મિનિટની અંદર સાત લાડુ ગ્રહણ કરી અને ચોથા ક્રમાંકે આવે છે. આપણે એનું સન્માન કરીએ. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
તો આપણે જૂના જૂના ભેગા.
ભાઈ જેમણે પાંચ લાડુ વીસ મિનિટની અંદર ગ્રહણ કરી અને પાંચમો નંબર પ્રાપ્ત કરેલ છે. તાળીઓના નાદ સાથે જયભાઈને વધાવીએ.
ભાઈ છે જયભાઈના બારૈયા ધાર્મિકભાઈ ભાસ્કરભાઈ, એમણે પચીસ મિનિટમાં પાંચ લાડુ ગ્રહણ કરી અને આ સ્પર્ધાની અંદર છઠ્ઠો નંબર પ્રાપ્ત કરેલ છે. ખૂબ ખૂબ આભાર. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. શાંતિલાલ ત્રિવેદી જેણે સાત લાડવા ખાધા છે એ ચોથા ક્રમાંકે આવ્યા છે, પરંતુ એમની ઉંમર ત્રેસાઠ વર્ષની છે. એટલે ખરેખર ચૌદ લાડવા બરાબર ગણી શકાય આપણે. ત્રેસાઠ વર્ષની ઉંમરે સાત લાડવા ગ્રહણ કરીને આ સ્પર્ધામાં ચોથા ક્રમાંકે આવ્યા છે. ત્યાર પછી વિશેષ નોંધ આપણે ધ્યાનમાં લેતા અનિરુદ્ધભાઈ વ્યાસ કે જેમણે ચાર લાડવા ગ્રહણ કરી આ સ્પર્ધામાં ભાગ લીધો, એમની ઉંમર ચુમ્મોતેર વર્ષની છે હાલની અંદર. એમનું પણ આપણે સન્માન કરીએ. ચુમ્મોતેર વર્ષની ઉંમરે પોતે ચાર લાડવા ગ્રહણ કરી અને માત્ર અમને બધાને પ્રોત્સાહન આપવા માટે એમણે આ સ્પર્ધાની અંદર ભાગ લીધેલો, એવા અનિરુદ્ધભાઈ વ્યાસનું આપણે સન્માન કરીએ છીએ. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. બધી નોંધનીય વાત કરી છે. એક વાત એણે સરસ કરી કે હું જોતો હતો દત્તુ કાકા કે ભાવિકભાઈ કે કાકીના મોઢા ઉપર જરાય એમ લાગતું નહોતું કે આ આવડું મોટું આયોજન કર્યું છે અને કાંઈ ઉપાધિ નહીં, ટેન્શન નહીં, પરંતુ આયોજક અમે કોઈ હતા નહીં. એમાં દરેક પ્રસંગમાં અમે એવું માનીએ છીએ અમે આયોજક નથી, ઉપરવાળાની જે કૃપા હશે એ આયોજક બની જાય એ પ્રમાણે થાય. એટલે અમે એકેય પ્રસંગમાં કોઈ પણ પ્રકારનું ટેન્શન અમને જોવા મળતું નથી. કારણ કે એક વાત મને યાદ આવે છે કે આ બધું જોતા એટલું સમજાય છે, આ બધું જોતા એટલું સમજાય છે, કોઈ કાંઈ કરતું નથી, આ બધું તો થાય છે. કોઈ કાંઈ કરતું નથી, આ બધું તો થાય છે. એટલે આ કુદરતની કૃપા છે. અને બ્રાહ્મણો પ્રત્યેનો, અમે ખુદ બ્રાહ્મણો હોઈએ તો આપણી જ્ઞાતિ પ્રત્યેનું તો એટલું ગૌરવ, દરેકને જ્ઞાતિનું ગૌરવ હોય, તો અમારા પરિવારને પણ એટલું છે, મારા પિતાજીને એટલું છે, દાદાને પણ એટલું હતું. કોઈ દાખલા આપવાની જરૂર નથી. અને દાદાને તો બ્રાહ્મણો પ્રત્યે અનન્ય પ્રેમ હતો, અનન્ય ભાવ હતો, અને કદાચ એટલે જ એમની પાછળ આ ચોર્યાસી થઈ હશે કે દરેક ભૂદેવો એને એટલા સ્નેહથી રાખતા હતા અને દાદાને દરેક ભૂદેવો પ્રત્યે એટલો આદર ભાવ હતો, ભૂદેવો પણ એટલી એટલી અમાન્ય જાળવતા હતા. અને જસદણ બ્રહ્મ સમાજ સતત એમને યાદ કરતો રહ્યો છે. કદાચ એ કારણે પણ આ બ્રહ્મ ચોર્યાસી થઈ હશે, અમે એવું માનીએ છીએ. અને અમને એવું સદભાગ્ય અને એવા સદવિચાર એ પૂરા સતત પાડતા રહે છે અને અમને કરવા માટેનું બળ પ્રદાન કરે છે. એ ઈશ્વરની, પિતૃદેવની, વડીલોની કૃપા છે. ખાસ આગળના કાર્યક્રમની અંદર ખાસ તો એ નિમેશભાઈએ કીધું, બહુ નોંધનીય છે, પ્રથમ વખત જસદણ તાલુકામાં એવો દાખલો બન્યો, ચોર્યાસી હોય, માત્ર આપણે મેસેજ ફોરવર્ડ કર્યો છે કે તમારે પધારવાનું છે અને બધા આપણા ભૂદેવોએ ત્યાં પધારી અને અમારો પ્રસંગ રૂડો કરી બતાવ્યો છે. કોઈ કાર્ડ ઘરે ઘરે આપ્યું નથી, કોઈ ઘરે ઘરે કહેવા નથી ગયું, માત્ર મેસેજ, નામ, સ્નેહ અને ભાવ જોઈને બધા અમારા ભૂદેવો ત્યાં પધાર્યા છે. એ બદલ બધા જ્ઞાતિઓના ભૂદેવોનો પણ આપણે આભાર માનવો પડે. નહીતર તો અત્યારે લગ્ન હોય તો લાડકાઈ કરે છે, કંકોત્રી આપી આવી તો એમ કે હજી મને નથી કીધું એમ. અરે પણ કંકોત્રી હાગમટે આપી તો એ હજી ધોખા થતા હોય, પરંતુ આ તો જે નોખા હોય એના ધોખા ન હોય. આ ઘરના જે અંગત હતા એ બધા અંગત પોતાનું સમજી અને આવેલા છે. આ બદલ બ્રહ્મ સમાજનો પણ આભાર માનીએ છીએ. ખાસ આ તો મેં આભાર માન્યો, મારા પિતાજીને વિનંતી કરું કે આ પ્રસંગે થોડુંક ઉદ્બોધન આપી અને બધા ભૂદેવો અહીંયા જે સન્માન માટે પધારેલા છે એ બધા અને જ્ઞાતિનો પણ આભાર માને કે સરસ મજાનું અમારું કાર્ય નિભાવી દીધું.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. બ્રહ્મ ચોર્યાસી અમારું આમંત્રણ સ્વીકારી જેટલા ભૂદેવો પ્રસાદ લેવા પધાર્યા એ બધાને આ વિડીયો મારફત એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. એમાં મોદક હરીફાઈ, એમાં નવ વ્યક્તિઓએ ભાગ લીધો અને જેમ જેમ ખાતા ગયા હતા એમ એમ મારું વાઇબ્રેશન પરિવર્તન થતું ગયું. જેમ લાડુ વધુ ખવાતા એમ મારો આનંદ વિશેષ થતો. એમાં આ આયોજન દીપાવવામાં ASHWIN UPADHYAY, દિલીપભાઈ જોશી, રાજુભાઈ જોશી, કૌશિકભાઈ શુક્લ, આ બધાએ સારી મહેનત, ઉંમરના પ્રમાણમાં બબે કલાક ત્રણ ત્રણ કલાક ઊભા રહી મારા એક સૂચન ઉપર સાથ અને સહકાર આપ્યો, એનો પણ મને અતિ આનંદ અને આપનો પણ ખૂબ ખૂબ આભાર. આ નવ સ્પર્ધકો હતા, એમાં નાનામાં નાની ઉંમર આમની, શું નામ આપનું? બારૈયા જયભાઈ. અતિ આનંદની વાત છે, નાની ઉંમરે આ સ્પર્ધામાં એકવાર તાલીથી એને વધાવી.
અને અતિ ગૌરવ એ કહેવાય કે પિંચોતેર વર્ષે અનુદાદા વ્યાસે જો આ સ્પર્ધામાં ભાગ લીધો, એનો પણ અમને અતિ આનંદ છે. આપનો પણ ખૂબ ખૂબ આભાર. એણે એક બહુ સરસ વાત કરી હતી મને ભોજનશાળાની અંદર કે તમે જો આવું રૂડું આયોજન કરતા હો અને એમાં કદાચ અમારે ભાગ લેવાનો થતો હોય, તમારું આયોજન સક્સેસ થતું હોય તો અમારે એમાં ભાગ લેવો પડે. આ અનુદાદાના શબ્દ હતા, એનો મને વિશેષ આનંદ. હવે આનંદ એ વાતનો છે કે ભૂદેવો જેમ ભેગા થાય ને, અમારી અંગત વાત કરું છું, જેને જેમ સમજાય, જેટલા ભૂદેવો ભેગા થાય અને જેમ જાજા ભૂદેવો ભેગા થાય એવો અમારો અંદરનો એક સંકલ્પ છે, અને એમાંથી જો કાંઈક સારું સારું નીકળે, સારી વિચાર નીકળે, સારો ભાવ નીકળે એમાં, તો એવો ગ્રહણ કરી અને શક્ય હોય તો જેટલા સંગઠિત, એક લાકડી ભાંગવી હોય તો આરામથી ભાંગી જાય, પણ એ લાકડીનો જો ભારો કરવામાં આવે તો કોઈની તાકાત નથી કે ભારો ભાંગી શકે. એના માટે આપણે પ્રયત્નશીલ રહેવાનું છે. હવે ભરતભાઈ તો મારા મિત્ર જાજુ બોલી નથી શકતા, તમે સાંભળ્યું છે, પણ સમાજ બેઠો છે ને કહું છું, હવે પછી ગમે ત્યારે મોદક હરીફાઈ કરો તો એમાં ભરતભાઈ જનાણી અને દત્તુભાઈ શુક્લ તરફથી તમામ ખર્ચ હશે, બરોબર? નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
મહાદેવ હર. ગઈકાલે તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ ના રોજ મારા દાદાશ્રી બળવંતરાય નારણજીભાઈ શુક્લ તેમની શ્રાદ્ધ તિથિ નિમિત્તે અમે બ્રહ્મચોર્યાસીનું આયોજન કરેલ, જેમાં સાથે સાથે મોદક સ્પર્ધાનું પણ આયોજન કરેલ હતું. એ મોદક સ્પર્ધાની અંદર બાર લાડવા ગ્રહણ કરી અને અમારા ગૌરવવંતા ભૂદેવ નો પ્રથમ ક્રમાંક આવેલો છે. નવ સ્પર્ધાની અંદર નવ લોકોએ, નવ બ્રાહ્મણોએ ભાગ લીધેલ હતો. આ સ્પર્ધા ખૂબ જ આનંદ રીતે પરિપૂર્ણ થઈ. અમારા જસદણ બ્રહ્મ સમાજના જે વડીલો છે એમના સાથ અને સહકાર સાથે યુવાન મિત્રોનો આભાર માનતા આ તકે ખૂબ જ જ્ઞાતિજનોનો પણ આભાર માનીએ છીએ. અમારા દાદાની શ્રાદ્ધ તિથિ નિમિત્તે સૌ પધારી આ મોદક સ્પર્ધાની અંદર બધા સ્પર્ધકોએ ભાગ લીધો એ બદલ જ્ઞાતિજનોનો, બધા સ્પર્ધકોનો ખૂબ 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 આભાર માનીએ છીએ. મહાદેવ હર. નમઃ પાર્વતી પતયે હર હર
મહાદેવ.